જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને ગોપાળાનંદ સ્વામીએ સંતોને સમજાવ્યું કે આપણે આપણા ભાગ્યનું નહીં પરંતુ શ્રીજી મહારાજની કૃપાનું જમીએ છીએ એ પ્રસંગ જણાવીશ. એકવાર યોગીવર્ય સદગુરુ ગોપાળાનંદ સ્વામી પોતાની સાથે સાઠ સંતોના મંડળ સાથે વડોદરા પધાર્યા હતા. ત્યાં ત્રણ મહિના સુધી રોકાઈને હરિભક્તોને કથા વાર્તાનું સુખ આપતા હતા. વડોદરામાં એ સમયે સ્વામીના મહિમાવાળા બહુ સત્સંગીઓ હતા, તેથી નિરંતર પાકી રસોઈઓ ચાલતી હતી. સારા સંતો જાણીને હરિભક્તો દરરોજ વારાફરતી પોતાના ઘેર સ્વામીને જમવા બોલાવતા. સ્વામી પણ ભક્તોને રાજી કરવા ઘોડાગાડીમાં બેસી દરરોજ જુદા જુદા ભક્તોના ઘેરે જઈ જમતા હતા. આ રીતે ત્રણ મહિના સુધી સ્વામીએ સાઠ સંતોને પાકી રસોઈ જમાડી. એ પછી વડતાલ સમયે આવવા માટે વડોદરાથી ચાલતા સૌ નીકળ્યા. તે ચાલતા કલાલી ગામ આવીને ધર્મશાળામાં ઉતારો કર્યો. ત્યારે સવારે પૂજાપાઠ કરીને પરવાળી પરવાળ્યા એટલે સ્વામીએ સાઠ સંતોની સભા કરી થોડીવાર કથા કરીને બોલ્યા, હે સંતો, આપણે વડોદરામાં ત્રણ માસ સુધી નિયમિત પાકી રસોઈઓ જમ્યા છીએ તથા નિત્ય ઘોડાગાડીમાં બેસીને જમવા જતા હતા. તે તો શ્રીજી મહારાજનો પ્રતાપ અને તેઓની કૃપાનું ફળ હતું. આપણે તો દરરોજ શ્રીજી મહારાજના પ્રારબ્ધનું જમતા હતા, પરંતુ આજે આપણા પ્રારબ્ધનું જમીએ. આજે સૌ સંકલ્પ કરો કે આજે અમારા પ્રારબ્ધમાં હોય તે મળે. આ પ્રમાણે કહીને સંકલ્પ કરીને ચાર સંતોને કલાલી ગામમાં ચોરી માગવા મોકલ્યા. તે સંતોએ આખા ગામમાં ભિક્ષા માગી ત્યારે ખોરી ઝાડનો દસ શેર લોટ મળ્યો. તે લાવીને ચાર સંતોએ સ્વામીને આપ્યો. ત્યારે ફરીને સાઠ સંતોને બોલાવીને કહ્યું, આપણા નસીબમાં તો ખોરી ઝાર છે. હવે સૌ સ્વામિનારાયણ નામની ધૂન કરીને ભજનમાં બેસો. હવે જો મહારાજના પ્રારબ્ધમાં હોય તે આપણને મળે. આ પ્રમાણે કહીને સૌને ધૂન ભજન કરવા બેસાડ્યા. બરાબર એ જ સમયે આણંદ શહેરથી પાટીદાર બાવાજીભાઈ કલાલી ગામ આવ્યા. તેણે ભાગોળે રમતા બાળકોને પૂછ્યું, આ ધર્મશાળામાં કોણ છે? ત્યારે છોકરાઓએ કહ્યું, ગઈકાલે સાંજે સ્વામિનારાયણના સંતો આવ્યા છે.
આવું સાંભળી બાવાજીભાઈ ધર્મશાળાએ આવ્યા. ત્યાં તો સદગુરુ ગોપાળાનંદ સ્વામીને જોઈને તુરંત જ ઘોડીએથી નીચે ઉતરી સ્વામીને દંડવત કરીને પૂછ્યું, સ્વામી, ઠાકોરજીના થાળ માટે શી વ્યવસ્થા છે? ત્યારે સ્વામીએ જોરીમાં આવેલ લોટ બતાવ્યો. એ ખોરી જારનો લોટ જોઈને બાવાજી બોલ્યા, ખોરી જારનો લોટ સંતો માટે હોય જ નહીં, હમણાં જ હું સીધાની વ્યવસ્થા કરું છું. આ પ્રમાણે વાત કરતા હતા તે સમયે જ તેમના વેવાય કલાલી ગામમાં જ રહેતા હતા. તેઓ ત્યાં આવ્યા અને બાવાજી બાવાજીભાઈને પોતાને ઘેર જમવા આવવા બહુ આગ્રહ કરવા લાગ્યા. ત્યારે બાવાજીભાઈ બોલ્યા, મારા ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી અને સાઠ સંતો જમે પછી જ મારાથી જમી શકાય. આવું સાંભળી તેમના વેવાએ પૂછ્યું, તમારા સંતો તમારે જે જમાડવું હોય તે મને કહો, હમણાં જ હું લઈ આવું. ત્યારે બાબાજીભાઈ બોલ્યા, સાઠ સંતો છે, તેથી એક મણ લોટ અને તે પ્રમાણે સાકર, ઘી, દાળ, ચોખા વગેરે સામાન મંગાવો, તેમજ બે રસોઈયા પવિત્ર બ્રાહ્મણને રસોઈ કરવા બોલાવો. ત્યારે તેમના સંબંધી બોલ્યા છે, સંતો અમારા મહેમાન કહેવાય, એટલે અમારા તરફથી સંતોને રસોઈ આપશું. આ પ્રમાણે કહીને એમણે તુરંત જ પવિત્ર બ્રાહ્મણોને બોલાવી રસોઈ કરાવી સર્વે સંતોને જમવા બોલાવ્યા. ત્યારે સંતોએ જઈ પ્રથમ તો ઠાકોરજીને થાળ ધરાવ્યો અને ત્યારબાદ ગોપાળાનંદ સ્વામી અને સૌ સંતો જમ્યા. સંતોએ જમી લીધું એટલે વધેલી પ્રસાદી બાવાજીભાઈ અને તેમના વેવાઈ વગેરે ઘરના સર્વે લોકોને જમ્યા. એ વખતે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ સર્વે સંતોને શ્રીહરિના સર્વ પરિપૂર્ણાની વાત કરતા કહ્યું, જોયું ને સંતો, આપણા પ્રારબ્ધમાં તો પહેલાં ખોરી જારનો લોટ જ આવ્યો હતો, પણ જ્યારે શ્રીજી મહારાજની કૃપારૂપી પ્રારબ્ધ આવ્યું ત્યારે આપણે સૌ પાકી રસોઈ જમી શક્યા. આપણે સૌ શ્રીજી મહારાજના પ્રતાપથી આપણે સુખી છીએ, તે માટે મહારાજની આજ્ઞા પ્રમાણે રહીએ, તેઓનું મહિમા સમજી ખૂબ જ ભજન ભક્તિ કરવી. આમ કહીને બપોર પછી સૌ સંઘમાં વડતાલ તરફ ચાલ્યા. જય સ્વામિનારાયણ.
સત્સંગના આવા જ વિડીયો રોજ જોવા માટે Swaminarayan Katha ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. જય સ્વામિનારાયણ.